મહુવા, જેસર, બગદાણામાં PGVCLની 44 ટીમો ત્રાટકી, 41.70 લાખની વીજ ચોરી ઝડપી પાડી. મહુવા ડિવિઝનલ નીચે આવતા 11 ગામડામાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહુવા, જેસર, બગદાણા તેમજ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પીજીવીસીએલ 44 ટીમ ત્રાટકી હતી. વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. કામગીરીમાં પોલીસ, એસઆરપી જવાન સહિત 132 કર્મચારીઓ સહિત 44 ટીમો દ્વારા 118 જગ્યાએ ચેકિંગ દરમિયાન 41.70 લાખની વીજ ચોરી ઝડપી પાડી. રિપોર્ટર હિંમત મકવાણા, મહુવા.